તણાઈ રહી છે. આ પલ્સર કોકનું તણાઈ રહ્યું છે. તો મિત્રો, આપ જુઓ અત્યારે હાલ જો એક ગાડી ઓલા બાકડા પાસે ગાડી તણાઈ ગઈ, ઊંધી પડી છે. હવે ટ્રેક્ટર લાઈન મનસુખ અને સુરેશભાઈ, હું નથી ખાતો માવો, હવે એ એની અજમાઈશ અજમાવી રહ્યા છે. તે આપ જુઓ રેસ્ક્યુ આ ધસમસતા પ્રવાહમાં ધોધમાર વરસાદ શરૂ છે. ઓડી ગાડી ફસાણી છે પરવડીના પ્રવાહમાં, તેને આપ જોશો. પરવડીના પ્રવાહમાં અત્યારે ગાડી ફસાણેલી હોય અને આવા પાણીની અંદર જાનના જોખમથી જે ગાડી કાઢી રહ્યા છે રેસ્ક્યુ, એવા અમારા ગામના તરવૈયા અને જે Paravdi ગામ ભાઈ મદદ માટે હર હંમેશ તૈયાર હોય એવા તમામ લોકો અત્યારે પાણીની અંદર તેને જોઈશો. ચાલો મિત્રો, તમને બતાવીએ અત્યારે live location, live rescue આપ જોઈ રહ્યા છો Paravdi ગામને. બાળકો વાણ કરવી આવો સહેજ સહેજ લાઈવ લોકેશન લાઈવ.
તારી ઘોડી હેરકી રાખજે.
તમે આડે આડે
તું આગો વઈ જા હવે, લાઈવ હાલે.
કોનું અત્યારે? હા, બધાનો છે.
એને ફોન કરો, ઓલી લાઈટ કાપો, સામે ટીસી પાણી અડ્યું.
કઈ ટીસીએ પાણી અડી ગયું.
આ જોવો ઓલો વધ્યું ઈ.
હા હા, તે કાંઈ વાંધો નહીં. હાલો, એને કહી દઈ કહી દઈ કહી દઈ કહી દઈ.
એને ફોન કરો એટલે કાઢે.
હા હા, સારું. પણ હવે લગભગ એટલે બીજે પાણી
બોર્ડમાં ફોન કરજો.
ઓ
ઓલે ટેટીએ પાણી અડી ગયું.
હવે આ લોકો આપણને લાઈવ કરવાની છે. ટીસીએ પાણી અડી જવા આવ્યું એમ ને, છતાંય પાવર આ કપાવવો પડશે.
હા, એને પાવર કપાવવો પડે. ના ના, ભડાકા બોલ.
હા, કપાવવો પડે.
હે
જો સામે અડ્યું ભાઈઓ.
હા હા, એ અડી જાય.
હા,
બોર્ડમાં ફોન કરો.
ભૂપત શેઠને કહીએ ને, ભૂપત શેઠને કહેવાય.
હા, ભૂપત ના કરો, કેમ કે પાવર કપાઈ નાખો પરવડીનો. ટીચીમાં પાણી કરવાનું છે ને પાવર ચાલુ છે.
ચાલો, આજે હું પરિધાન ભૂપત લાઈક કરીને તું ફોન તારામાંથી મારો આમાં લાઈવ ચાલુ છે. ભૂપત શેઠને વાત કરી દઉં હું. ચાલ, હા, ને રોડ નીકળી ગયો, તૂટી ગયો.
ઉપાડ લીધો ત્યાં પોળો પોળો ઉપાડ લીધો.
રોડ હતો ને એ રોડ તોડી નાખ્યો. જો ઓળો મોટું ઉપડી ગયું છે. ચાલો, પાણી અત્યારે પુષ્કળ પ્રમાણમાં જઈ રહ્યું છે. અને આ
અહીંયા રેકોર્ડ બ્રેક છે આ વરમાં, અત્યારે પાણી આવ્યું અહીંયા.
હા, આજનું રેકોર્ડ બ્રેક પાણી સામે
હે, ના ના, ત્રણે સાડા ત્રણ.
છે. પાણી આપણે મંડળી છે ને, મંડળીના પગથિયા ઉપર પાણી પાકી ગયું છે.
જો આ પાણી જો ઉપાડે ચડી ગયું.
જો આમ જોઈ રહ્યા છો. અને સામે ભડાકા થાય એવી પોઝિશન એમ કહે છે બધા ગામજનો કે ટીસી પાસે પાણી પાકી ગયું છે. હવે મેં ભૂપત શેઠના દલાભાઈ પાસે મારફત હું ફોન કરાવડાવું. દલાભાઈ, ગામજનોનું કેવું છે, થોડીક વાર પાવર કપાઈ જાય, નકર જાનહાનિનો કંઈક સંભવ છે. હા, લાઈવ છે સહેજ. ઓલું આવવા જો, ઓલું આવવા જો
ઓલો ઓલો આવા જો, ઓલો લાયો નકરો, પણ ઓલો આવા જો.
ભૈયા, ઓલો ચાલુ જ છે. તમે આડા આવો છો એ બતાવીશ છે. હે, ગાડી પણ બતાવવા જેવા જોવે ને. બસ હાલો, પાછા મારે કે સુરેશભાઈના પ્લાન પ્રમાણે હાલી. વાંધો નહીં, વાંધો નહીં, હાલ છે.
એટલે ભાઈ આનો કવર નેટવર્ક ની બહાર આવે, બીજો નંબર
કાંઈ હે કયો છે આમાં? તો તમારામાં 11,900 વાળો છે જો તો.
ઓલો 11 11 વાળો 900 વાળો.
હા, તમારામાં જ કર્યો તો ને આગળ ફોન એ
તમે કરો ને. આ ગાડી માથે પાણી ચડી ગયું.
તમારામાં જ ફોન એટલે હાલે આ ગાડી માથે લેજો, આ વયો જાય મારો ફોન.
આ કયો આવેલો?
આ પાણીની અંદર આપણે આ મેકેલો છે સ્ટેન્ડ, એનથી જોવે
આ કયો કરેલો?
ઉપર 971 વાળો આપણે. હવે પરવા વયો ભાઈ, વયો હવે જુઓ તમે રેકોર્ડ બ્રેક.
રેકોર્ડ બ્રેક થઈ. અહીંયા આડ્યું નથી પાણી.
હા હા, અને નાના ઓલે હા હા,
આ તમારો ઓટો ડૂબી ગયો બહુસરમાં.
અત્યારે રેસ્ક્યુ કઈ રીતે હવે થઈ રહી છે તમે આપ જોઈ રહ્યા છો Paravdi.
દલો બોલું છું, ઓલો પાવર કપાવી નાખો ને, ટીસી પાસે અડી જાય પંજા વાળે.
બોલો
કોડમાં ફોન કરી દે.
બોલો.
હા, ભડાકા થાય ને કર.
હા,
આ કાપો. હા, હાલો ભાઈ, પાવર કપાઈ જાય.
કોને અશોકભાઈ ગોર, ઓલા ગોરની છોકરી એમ?